વિકાસની વાતો વચ્ચે ગરવા ગુજરાતમાં એક એવું પણ ગામ છે જ્યાંના લોકો પાણી વચ્ચેથી પસાર થઈને જોઈ રહ્યા છે વિકાસની વાટ. કયું છે એ ગામ? મજબૂરી વચ્ચે અપાર હાલાકી વેઠતા એ ગામના લોકોની શું છે માંગ? જાણવા માટે જોઈએ આ ખાસ અહેવાલ.
વિદ્યાર્થીઓ, મહિલાઓ અને વૃદ્ધો આ પારથી પેલે પાર જવા માટે એક જ રસ્તો, એ પણ પાણી ભરેલો. વિકાસની વાતો વચ્ચે પ્રશાસનની પોલ ખુલ્લી પાડતા આ દ્રશ્યો ગોધરાના મહુલીયા ગામના છે, જ્યાં મેશરી નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગોધરાના મહુલીયામાં સ્થાનિકોને ભારે હાલાકી. મેશરી નદીનો કોઝવે પાણીમાં ગરકાવ, લોકો પાણીમાંથી ચાલીને જવા મજબૂર. મહુલિયા ગામની મેશરી નદી પર બનાવેલો કોઝવે આસપાસના 3 ગામને જોડે છે. ખેડૂતો, વેપારીઓ, વિદ્યાર્થીઓ હોય કે પછી અન્ય સ્થાનિકો, એક તરફથી બીજી તરફ જવા માટે તૂટેલા કોઝવે સિવાય કોઈ વિકલ્પ જ નથી.
અમારે આવવાનું હોય તો અહીં ઓફિસે કામ હોય કે કંટ્રોલનું કામ હોય તો મારે અહીં આવવા જવાનું તકલીફ રહે સાહેબ. અમારે વધારે ઓછું પાણી હોય તો આ બધું જવા આવવાની તકલીફ રહે. આ નદી મેસરી નદીનું અમારે આ પાણી વધારે હોય તો તકલીફ રહે સાહેબ, ફરીને આવવું પડે. એના કરતાં બની જાય તો બહુ સારું.
મહુલિયા ગામની અંદર નિશાળ ફળિયું અને હોળી ફળિયાની વચ્ચે મિશ્રી નદીનું પાણી જાય છે અને પુલ છે પણ નાનો છે અને પુલ ઉપર બીજું 3 ફૂટ પાણી વધારે જાય છે. અમારા ગામ લોકો અને નાના બાળકો અને શિક્ષકો બધું મિશ્રી નદીથી પેલી બાજુ ગ્રામ પંચાયત, પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલ બધું એક જ જગ્યા પર આવેલું છે. અમને પુલ સારી રીતે, યોગ્ય રીતે અને સરસ બનાવી આપે એવી સરકારશ્રીને અમારી અને ઊંચો સારી રીતે બનાવી આપે એવી અમારી વિનંતી છે.
મહુલિયા તેમજ તેની આસપાસના ગામના લોકો આજકાલથી નહીં પણ 2 વર્ષથી પરેશાન છે. આ બાબતે ગામ લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ પ્રશાસન અને તેમના અધિકારીઓ તરફથી મળે છે તો માત્ર વાયદા અને ઠાલા વચનો. ઊંચો કોઝવે બનાવવામાં આવે તો આ સમસ્યામાંથી છુટકારો મળી શકે તેમ છે.
બે ચાર દાડે, બે ચાર દાડે ઘેર જાઉં સાહેબ. જવાનો રસ્તાનું ઠેકાણું નથી, એટલે અહીં ઉતરાય એવું નથી. અહીં પોણી કેર કેર, તો કઈ રીતે જવું? અને આમ ફરીને જઈએ તો આમ ટાઈમ ઘણો લાગે, એ ખેડાતું નથી.
ચોમાસામાં જો વધારે વરસાદ પડે તો અમારું 1-2 મહિનાનું શિક્ષણ બગડે છે અને અમારે 5થી 10 કિલોમીટર ફરીને આવવું પડે છે અને 2-4 વિદ્યાર્થીઓ અંદર નદીમાં પડી પણ જાય છે.
વિદ્યાર્થી મિત્રોને બહુ તકલીફ પડે છે, એટલા માટે 5થી 10 કિલોમીટર ફરીને આવે છે અને અહીંયા અમને શોર્ટકટ પડતું હોય છે. અમને આ નારા પરથી આવવામાં બહુ બધી તકલીફો પડે છે, તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે આ બ્રિજ ઊંચામાં ઊંચો બનાવી આપે.
આજે નહીં તો કાલે તંત્ર અમારો અવાજ સાંભળશે અને કોઝવે ઊંચો બનાવશે એવી આશાએ બેસેલા મહુલિયા ગામના લોકોની આશા ક્યારે ફળે છે તે હવે જોવું રહ્યું. નામદેવ પાટીલ, gujarat.